દેવ ઉઠણી એકાદશીને પ્રબોધિની એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ તેમની ચાર મહિનાની યોગ નિદ્રા એટલે કે ઊંઘમાંથી જાગે છે. કથા: ભગવાન વિષ્ણુની નિદ્રા. પૌરાણિક કથા અનુસાર, દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે ક્ષીરસાગરમાં એટલે કે દૂધના મહાસાગરમાં ઊંડા આરામ માટે જતા રહે છે. આ સમયગાળો ચતુર્માસ તરીકે ઓળખાય છે, જે દરમિયાન લગ્ન જેવા કોઈ શુભ કાર્યો થતા નથી. નિદ્રાનું કારણ: એક કથા મુજબ, એકવાર ભગવાન વિષ્ણુએ રાક્ષસ શંખચૂડનો વધ કર્યો હતો. લાંબા સમય સુધી લડાઈ કર્યા પછી તેઓ ખૂબ થાકી ગયા હતા. તેથી માતા લક્ષ્મીના આગ્રહથી તેઓએ આ ચાર મહિના માટે આરામ કરવાનું નક્કી કર્યું હતું. દેવ ઉઠણી એકાદશીનું આગમન: ચાર મહિના પૂરા થતા કારતક મહિનાના શુક્લ પક્ષની અગિયારસના દિવસે એટલે કે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ જાગૃત થાય છે. આ દિવસને જ દેવ ઉઠણી એકાદશી કહેવામાં આવે છે. શુભ કાર્યોની શરૂઆત: ભગવાનના જાગવાથી સૃષ્ટિમાં ફરીથી શુભ ઉર્જાનો સંચાર થાય છે અને તેથી આ દિવસથી જ લગ્ન, ગૃહપ્રવેશ અને અન્ય માંગલિક એટલે કે શુભ કાર્યોની શરૂઆત થાય છે. તુલસી વિવાહ. આ એકાદશીના દિવસે તુલસી વિવાહનો ઉત્સવ પણ મનાવવામાં આવે છે. તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તુલસીના છોડના લગ્ન શાલિગ્રામ, જેને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે, તેની સાથે કરાવવામાં આવે છે. આ વિવાહને પૃથ્વી પરના શુભ કાર્યોની શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. મહત્વ: આ એકાદશીનું વ્રત કરવાથી તમામ પાપોનો નાશ થાય છે અને ભક્તોને સુખ, સમૃદ્ધિ તથા મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસ ભક્તિ, જાગૃતિ અને જીવનમાં નવા શુભારંભનું પ્રતીક છે.